અમદાવાદમાં પોલીસ અધિકારીઓની બદલીને લઈને અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકે બદલીનો ગંજીપો ચીપ્યો છે, જેમાં અમદાવાદમાં ચૌદ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો કે એ ગઢવી, જે હાલ વટવા પોલીસ સ્ટેશનમાં હતા, તેઓની બદલી ઈઓડબ્લ્યુમાં કરી દેવામાં આવી છે. પી બી ઝાલા, જેઓ એ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં હતા, તેમની બદલી વટવા પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી છે. જેપી ચૌધરી, જે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં હતા, તેમની બદલી એ ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. કે એમ ભુવા, જે સાયબર ક્રાઇમમાં હતા, તેમની બદલી એલિસ બ્રિજમાં કરવામાં આવી છે. બીપી સાવલિયા, જેઓ રખિયાલ પોલીસ સ્ટેશનમાં હતા, તેમની બદલી રામોલ ખાતે કરવામાં આવી છે. એસ એ ગોહિલ, જે એસજી ટુ ટ્રાફિક પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર હતા, તેમની બદલી કાગડાપીઠ કરવામાં આવી છે. એસ પટેલ, જે એસજી વન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં હતા, તેમની બદલી બોડકદેવ ખાતે કરવામાં આવી છે. આરબી વીંછી, જે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં હતા, તેમની બદલી એસજી વન ટ્રાફિક પોલીસમાં કરવામાં આવી છે. ડીવી હડાત, જે અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં હતા, તેમની બદલી કંટ્રોલ રૂમમાં કરવામાં આવી છે. પીએચ મકવાણા, જે સાયબર ક્રાઇમમાં હતા, તેમની બદલી અમરાઈવાડીમાં કરવામાં આવી છે. એન બી બારોટ, જે કંટ્રોલ રૂમમાં હતા, તેમની બદલી સાયબર ક્રાઇમમાં કરવામાં આવી છે. યુ એચ વસાવા, જેઓ એસઓજીમાં હતા, તેમની બદલી એસજી હાઈવે ટુ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. કેપી ચાવડા, જે ખાડિયા પોલીસ સ્ટેશનમાં હતા, તેમની બદલી એચટીયુમાં કરવામાં આવી છે. એસ જે ભાટિયા, જેઓ એચટીયુમાં હતા, તેમની બદલી ખાડિયા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી છે. મોટાભાગે જે ચૌદ પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરવામાં આવતા ખળબડાહટ મચી ગયો છે. કેટલાક લોકોને ક્રીમ પોસ્ટ મળ્યું છે તો કેટલાક લોકોને સજાના ભાગરૂપે અલગ અલગ વિભાગોમાં પણ મૂકવામાં આવ્યા છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે અને આગામી સમયમાં હજી પોલીસ અધિકારીઓની બદલી થઈ શકે છે તે પ્રકારની શક્યતા પણ વ્યક્ત કરાઈ. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ.